નમસ્કાર. બાળક એ ઈશ્વરનું સ્વરૂપ છે અને આ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય ને એ જોવાની જવાબદારી આપણા સૌની છે. બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ ક્યારે આપી શકાય? પહેલા ધોરણમાં પ્રવેશ માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરત પડે અને બાલવાટિકા એટલે શું? દરેક ગામડાઓમાં બાલવાટિકા હોય છે? બાલવાટિકામાં પ્રવેશ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરત પડે? આ તમામ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં આપને મળી જશે. ખાસ કરીને આ વિડીયો ગામડામાં રહેતા વાલીશ્રીઓ માટે બનાવેલ છે. એમના સુધી આ વિડીયો પહોંચે એ પણ ખૂબ જરૂરી છે. 2 વર્ષ પહેલાં આપણે પહેલા ધોરણમાં બાળકને 5 વર્ષનું થાય એટલે પ્રવેશ અપાવતા, પણ નવી શિક્ષણ નીતિ મુજબ એ તમામ નિયમોમાં ફેરફાર થયેલ છે. 5 વર્ષે બાળક પહેલા ધોરણમાં પ્રવેશ પામતું, એના બદલે હવે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવવા માટે 6 વર્ષ પૂરા હોવા જોઈએ. એક પણ દિવસ બાકી હોય તો પણ બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ ન મળે. 6 વર્ષ પૂરા થાય ત્યારે જ પહેલા ધોરણમાં પ્રવેશ આપી શકાય છે અને 5 વર્ષ પૂરા થાય ત્યારે બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવે છે. દરેક પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકાઓ ગત વર્ષથી કાર્યરત છે. નવી શિક્ષણ નીતિ પ્રમાણે ગયા વર્ષથીને જ 5 વર્ષના બાળકને આપણે બાલવાટિકામાં પ્રવેશ આપેલો છે. એ બાળક આ વર્ષે 6 વર્ષ પૂરા કરે ત્યારે ઓટોમેટિક પહેલા ધોરણમાં આવી જાય છે. બાલવાટિકા એ પ્રાથમિક શાળાનો જ એક ભાગ છે અને પ્રાથમિક શાળાના શિક્ષકો જ બાલવાટિકાના બાળકોને ભણાવે છે. બાળકો ગીતો, અભિનય ગીતો, વાર્તાઓ, બાલવાર્તાઓ, ચિત્રો, રમતો, જોડકણાઓ દ્વારા મનોરંજન સાથે જ્ઞાન મેળવે છે. અને જ્યારે બાળક પહેલા ધોરણમાં આવે છે ને ત્યાં સુધી માનસિક રીતે પણ એ તૈયાર થઈ ગયો હોય છે. એટલે હવે 5 વર્ષના બાળકને બાલવાટિકામાં અને 6 વર્ષના બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ મળે છે. ઘણા વાલીશ્રીઓ સમજના અભાવે 5 વર્ષના બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ અપાવવા માટે તત્પર હોય છે. પણ ફરી વખત દોહરાવું છું કે નવી શિક્ષણ નીતિ પ્રમાણે 1 જૂનના રોજ જે બાળકના 6 વર્ષ પૂરા થતા હોય એને પહેલા ધોરણમાં પ્રવેશ મળશે અને 1 જૂનના રોજ જે બાળકના 5 વર્ષ પૂરા થતા હોય એને બાલવાટિકામાં પ્રવેશ મળશે. અને જ્યારે પ્રવેશ મેળવવા માટે વાલીશ્રીઓ આવે છે ત્યારે માત્ર જન્મ તારીખના દાખલાની જરૂર હોય છે ને એક વાલી ફોર્મ ભરવાનું હોય છે.
જન્મ તારીખના દાખલા સાથે પહેલા ધોરણમાં જ્યારે બાળક પ્રવેશ મેળવે છે ત્યારે જો એનું આધાર કાર્ડ ક્રિએટ થયેલું હોય તો એની પણ એક ઝેરોક્ષની જરૂર પડશે અને 1650 રૂપિયા એની શિષ્યવૃત્તિ પહેલા ધોરણથી શરૂ થાય છે. એટલે એ શિષ્યવૃત્તિ મેળવવા માટે બાળકના વાલીશ્રીના બેંક ખાતાને એક ઝેરોક્ષની પણ જરૂર પડશે. ત્યાર પછી બોનોફાઇડ સર્ટી મેળવીને આપ બાળકનું ખાતું પણ ખોલાવી શકો છો. અને ખાસ કે બાળક જ્યારે 5 વર્ષ પૂરા કરે છે ત્યારે એનું આધાર કાર્ડ અપડેટ કરાવવું ખૂબ જરૂરી છે અને તો જ બાળકનું ખાતું બેંકમાં ખોલી શકાય છે. માટે દરેક વાલીશ્રી આ વેકેશનમાં બાળકનું આધાર કાર્ડ છે એ અપડેટ કરાવી લેશો. બાલવાટિકા કે પહેલા ધોરણમાં ભણતા અને પ્રવૃત્તિઓ કરતા બાળકોને જોઈને એવું લાગે કે આ બાળકના હોઠો પર મુસ્કાન ઉગે છે, મને લાગે કે જાણે ભગવાન ઉગે છે. એક નાનકડા માળામાં ગાન ઉગે છે અને પછી આખાય જંગલને કાન ઉગે છે. એ હસતું, રમતું, ખેલતું બાળક જે હોય એ શિક્ષણ મેળવે અને એમાં આપણે સહાયક થઈએ, એનાથી વધારે બીજો આનંદ કયો હોઈ શકે? એક બીજી વાત પણ કે બાલવાટિકા અને પહેલા ધોરણ સિવાય 1થી 8માંથી જો કોઈ બાળક વચ્ચેથી શાળા છોડી ગયેલ હોય તો એ બાળકને પણ આપણે શાળા પ્રવેશોત્સવ જૂનમાં આવે ત્યારે પુનઃ દાખલ કરાવીને 1થી 8 ધોરણનો અભ્યાસ પૂરો કરવામાં નિમિત્ત બનીએ. કારણ કે આપણી સરકારી જે પ્રાથમિક શાળાઓ છે એ અમે ખૂબ જ અદ્યતન બની રહી છે. અહીંયા બાળકને હાથ, પગ અને હૈયાની કેળવણી આપવામાં આવે છે. પ્રાથમિક શાળાઓમાં જ્ઞાનાત્મક વિકાસ, ભાવાત્મક વિકાસ, કાર્ય કૌશલ્યાત્મક વિકાસ, આમ સર્વાંગી શિક્ષણ આપવામાં આવે છે. અહીં બાલમેળા, લાઈફ સ્કિલ, કરાટે, ખેલ મહાકુંભ, વક્તૃત્વ સ્પર્ધા, વાર્તા સ્પર્ધા, કલા મહોત્સવ હોય કે દૈનિક પ્રાર્થના સભા હોય, પુસ્તકાલય પ્રવૃત્તિઓ હોય કે વિજ્ઞાન પ્રદર્શન હોય, ઉજાસપણી જેવા કાર્યક્રમો હોય કે ઇનોવેશન હોય, વિવિધ પ્રોજેક્ટ હોય, વિવિધ પ્રવૃત્તિઓ હોય, શાળા ટ્યુનિંગ પ્રોગ્રામ હોય, કમ્પ્યુટર લેબ હોય કે પછી જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હોય કે પછી જી શાળા દ્વારા બાળકને શીખવવામાં આવતું હોય, એકમ કસોટીઓ લેવામાં આવતી હોય કે દિન વિશેષની ઉજવણી હોય, વિવિધ રીતે અહીં બાળકનું ઘડતર થઈ રહ્યું છે, સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. માટે એક પણ બાળક શાળા પ્રવેશથી વંચિત ન રહી જાય એ જોવાની જવાબદારી આપણા સૌની છે. કારણ કે ન ચોરહાર્યમ ન ચ રાજહાર્યમ ન ભાતૃભાજ્યમ ન ચ ભારકારી, વ્યયે કૃતે વર્ધત એવ નિત્યમ વિદ્યાધનમ સર્વધનમ પ્રધાનમ. આ વિદ્યારૂપી ધન બાળકો પ્રાપ્ત કરે એમાં નિમિત્ત બનીએ તો પણ આપણું જીવન સાર્થક છે. જય શિક્ષક, બાલદેવો ભવ.